તારો હાહરો આવી ગયો અને ઓના પાછી લઈ ગયો તો બીજી વાર તારી પટવાણી ન લેવા નહીં જવું હો.
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધસર્વાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાન રક્ષો નરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. હવે બીજો ફેરો શરૂ કરવાનો છે.
બગ્ગા જુવાન છે.
જી સર.
જાઓ, શોધી લાવો એને.
હા, ચાલો.
ચિંતા ન કરો તમે, બધું સારું.
શું વાત છે સાહેબ?
તમે કોણ?
હું હું આ કોલેજનો પ્રિન્સિપાલ છું, જાખુ ભગત.
હે?
એટલે કે જાનકીદાસ ખુશાલદાસ ભગત, એનું ટૂંકું જાખુ ભગત, જાખુ ભગત.
પ્રિન્સિપલ સાહેબ, તમારી કોલેજમાં ભણતો વિક્રમ ઠાકોર આ શેઠની દીકરી પ્રિયંકાને ભગાડી ગયો છે.
વાહ!
શું?
કઈ નહીં, એટલે કે સાહેબ વિક્રમ ઠાકોર માટે હું માહિતી આપી શકીશ, પણ પ્રિયંકા માટે તમારે અમારા લેડીઝ હોસ્ટેલના રેક્ટર મોનિકા મેડમને મળવું પડશે.
તો બોલાવો એને.
હાય
Monica, Monica, oh my darling Monica, oh my darling Monica, oh my darling.
Sir, આ છે અમારા લેડીઝ હોસ્ટેલના ઇન્ચાર્જ મોનિકા દાસ.
યા, શું વાત છે સર?
વિક્રમ છે ને, પ્રિયંકાને ભગાડી ગયો.
વાહ!
બંધ કરો તમારી વાહ. તમારી વાહ સાંભળવા નથી આવ્યો અહીં, સમજ્યા? વિક્રમ ક્યાં છે?
તમારામાંથી વિક્રમ કોણ છે? હમ, આગળ આવો. હમ, આ હતો?
ના.
તો આ હતો?
ના.
તો આ તો હશે જ.
ના ભાઈ ના.
તમને એકને બદલે ત્રણ ત્રણ વિક્રમ દેખાડ્યા છતાં તમને પસંદ ના પડ્યા, તો તમારા વાળો વિક્રમ મારે શોધવો ક્યાં?
અરે ગમે ત્યાંથી શોધો. આજે એ મોહબ્બતના મસીહાને પાઠ નહીં ભણાવો ને તો કાલે ઉઠીને ગમે તે છોકરીને ઉઠાવશે.
ઉસ મસીહા કે દિલ કી આજ સારી હસરત નિકલ જાએગી. पड़ेगा अवतार सी बग्गा का डंडा तो उसको लेने एक सौ आठ आएगी।
ना डंडों से डरते हैं, ना अंगारों से और ना तलवारों से डरते हैं। मोहब्बत करने वाले भला कब सितमगारों से डरते हैं।
વાહ વાહ વાહ.
ચૂપ
ચૂપ.
એ સાહેબ, આજ છે લફંગો વિક્રમ.
કેમ બહુ ચરબી ચડી છે? હે? આજે તારી ચરબી ઉતારી નાખીશ. અવતારસિંહ કંવલજીત સિંહ બગ્ગા નામ છે મારું, એટલે એ કે બગ્ગા, પણ લોકો મને એ કે ફોર્ટી સેવન કહે છે. બોલ, ક્યાં છે પ્રિયંકા?
એના પતિ સાથે.
એનો પતિ ક્યાં છે?
સકરા સાથે.
તો આ શકરો ક્યાં છે?
શકરા!
જય કહારનાથ!
એ કોણ છે તું?
સાહેબ, હું સકરો રિક્ષા વાળો, પણ મારી વરામન કાબરા વાળો, એટલે સકરો કાબરા વાળો. વગન ડાકલે હાકલ દઈને હાજર થનારી મારી માવરી, મારી ડાકલાની દેવીના હામ, અમારો ભાઈબંધ વિક્રમ ઠાકોર દલરાનો દેવતા.